ઉનાના સીમર ગામે ગઈકાલે સીમર ગામે હિંગરાય ધામ યોજાયેલ શિવકથાના છઠ્ઠા દિવસે રાજુબાપુ દ્વારા એમ કહી પ્રેમલગ્નનું ઉદાહરણ આપવામાં આવ્યું હતું, જેમાં કથાકાર અમરેલીના જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ઝીંઝુડા ગામના રાજુબાપુએ સીમર ગામે શિવકથામાં વ્યાસપીઠ પરથી એક એવું ઉદાહરણ આપી રહ્યા છે કે કોળી અને ઠાકોર સમાજને નીચ કુળના ગણાવે છે. કોળી નીચ કુળમાં સારો વિચાર નથી, જે કુળમાં સંસ્કાર હોય એટલું જ નહીં. વધુમાં તેમણે જણાવ્યું હતું કે નીચ કુળની સ્ત્રી સાથે લગ્ન કરો અને તેનું સંતાન થાય તેમાં શું હોય? વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન જેવા શબ્દોનો ઉપયોગ કરી રાજુબાપુ વ્યાસપીઠ પરથી બોલી રહ્યા છે, જે કોળી અને ઠાકોર સમાજની લાગણી દુભાય તેવા ઘૃણાસ્પદ કૃત્ય કરી બીભત્સ શબ્દોનું ઉચ્ચારણ કરી જ્ઞાતિ વચ્ચે સુલેહ શાંતિ ભંગ થાય તેવું કૃત્ય કરી સમાજની લાગણી દુભાય તેટલા અંશે યોગ્ય કહેવાય. આવા કથાકાર રાજુબાપુ સામે કોળી સમાજમાં રોષ ભભૂક્યો છે. સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. આ કથાનું ચેનલમાં લાઈવ પ્રસારણ થઈ રહ્યું હતું. આવી રીતે કથાકાર વ્યાસપીઠ પરથી સમાજની લાગણી દુભાય તેવા શબ્દોનો ઉચ્ચાર કરનાર સામે નવા બંદર મરીન પોલીસ સ્ટેશનમાં હિન્દુ યુવા સંગઠન ભારત ગીર સોમનાથ જિલ્લા અધ્યક્ષ મહેશભાઈ બારૈયાએ ફરિયાદ નોંધાવતા પોલીસે આ કથાકાર સામે આગળની કાર્યવાહી અને વધુ તપાસ હાથ ધરી છે. આ બાબતે કથાકાર રાજુબાપુએ શિવકથામાં વ્યાસપીઠ પરથી જે કોળી અને ઠાકોર સમાજ વિરુદ્ધ બોલ્યા તે બાબતે માફી માંગી હતી અને કહે છે મારાથી ભૂલ થઈ ગઈ છે તેવા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ જોવા મળ્યા હતા. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.